ધોરણ 10, વિષય ગુજરાતી, ગુજરાતી માધ્યમના બાળકો માટે ગાલા અસાઇનમેન્ટ વર્ષ 2026. ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર 4નો વિભાગ સી, જે વ્યાકરણ વિભાગ છે, પાના નંબર 143ની ઉપર છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એનું સોલ્યુશન કરીશું. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. 33થી લઈને 40 સુધીના પ્રશ્ન વૈકલ્પિક પ્રશ્ન છે, જેમાં કૌંસના આપેલું હશે, આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 33, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. બે જોડણી લખવાની રહેશે, દરેકનો અડધો માર્ક્સ રહેશે. તો કુલ દીપક, બીજાની ઉપર છે પ્રતિબિંબ. આન્સર શીટના અંદર માત્ર અને માત્ર ઉત્તર જ લખવાના છે. પ્રશ્ન નંબર 34, તત વત્તા અનુસાર શબ્દની સાચી સંધિ જોડો. તો જવાબ આવશે તદનુસાર. પ્રશ્ન નંબર 35, માછીમાર શબ્દનો સમાસ ઓળખાવો. જવાબ આવશે ઉપપદ સમાસ. પ્રશ્ન નંબર 36, નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. સંકર એટલે ભેળસેળ અને શંકર એટલે શિવ. પ્રશ્ન નંબર 37, પગલીના બીબામાં પત્નીની નજર ઢળી હતી વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. રૂપક અલંકાર. અને પ્રશ્ન નંબર 38, ભણતર શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? ભણતર, એના અંદર પર પ્રત્યય રહેલો છે. પ્રશ્ન નંબર 39, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. આમાં પણ બે પૂછાયા છે સમાનાર્થી શબ્દ, બંનેનો અડધો અડધો માર્ક્સ. શૈશવ એટલે કે બાળપણ અને ફડક એટલે ચિંતા. પ્રશ્ન નંબર 40, રાધા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. રાધા છોકરીનું નામ છે એટલે વ્યક્તિવાચક સંજ્ઞા. 33થી 40 વૈકલ્પિક પ્રશ્ન. હવે આવશે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન નંબર 41, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. આપણે માત્ર અર્થ લખવાનો છે, 1 માર્ક્સનો છે. સૂગ ચડવી એટલે ચીડ ચડવી.
પ્રશ્ન નંબર 42, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. નહીં ઘરના કે નહીં ઘાટના, ન આ બાજુના કે ન પેલી બાજુના, એટલે બંને બાજુની પરિસ્થિતિ ખરાબ. ઓકે. પ્રશ્ન નંબર 43, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક સાથે 100 વસ્તુઓ ક્રમમાં યાદ રાખવાની શક્તિ, તો થશે શતાવધાની શક્તિ. શતાવધાની. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર 44, ઉધાર શબ્દનો વિરોધી શબ્દ લખો. તો ઉધારનો વિરોધી થશે જમા. પ્રશ્ન નંબર 45, નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવો. મારાથી ચોપડામાં જોવાયું, તો મારાથીનું થઈ જશે મેં ચોપડામાં જોયું. આગળ વધીએ. પાના નંબર 44ની ઉપર નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. કેની એટલે થશે કોઈની. પ્રશ્ન નંબર 47, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. વિશેષણ શોધવાનો અડધો માર્ક્સ અને એનો પ્રકાર લખવાનો અડધો માર્ક્સ. પ્રત્યેક સફરે હું નવો બનતો જાઉં છું, તો પ્રત્યેક એ વિશેષણ થયું અને જવાબ આવશે ક્રમિક સંખ્યાવાચક. ક્રમિક સંખ્યાવાચક વિશેષણ. આગળ પ્રશ્ન નંબર 48, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. અહીં પણ અડધો માર્ક્સ ક્રિયા વિશેષણ શોધવાનો અને અડધો માર્ક્સ એનો પ્રકાર લખવાનો. ગામના આરે હોય બહુજન, આરે બરાબર સ્થાનવાચક ક્રિયા વિશેષણ, ક્રિયા વિશેષણ. અને પ્રશ્ન નંબર 49, ચાંદલિયો શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો ચ અહીંયા યાદ રાખવાનું, વ્યંજન ખોળા કરવાના અને સ્વરને છેડવાના જ નહીં.
અ વત્તા લ વત્તા ઈ વત્તા ય વત્તા ઓ, ચાંદલિયો. ઓકે. ચ વત્તા આ વત્તા દ વત્તા અ વત્તા લ વત્તા ઈ વત્તા ય વત્તા ઓ, ચાંદલિયો. આવીએ પ્રશ્ન નંબર 50ની ઉપર કે નીચેના વાક્યનું ભાવે વાક્યમાં રૂપાંતર કરો. હું ના નથી પાડી શકતો, તો મારાથી ના નથી પાડી શકાતી. પ્રશ્ન નંબર 51, નીચેના પંક્તિમાંનો છંદ ઓળખાવો. અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતન રૂપ. આ સવૈયા છંદનું ઉદાહરણ છે. અને પ્રશ્ન નંબર 52, સાંભળી શિયાળ બોલ્યું દાખે દલપત રામ, અન્યનું તો એક વાંકું આપણા અધાર છે. પંક્તિમાંના છંદની અક્ષર સંખ્યા જણાવો, ગણ અને બંધારણ લખો. તો આ છંદ એ મંદાક્રાંતા છંદનું ઉદાહરણ છે. આ પંક્તિ મંદાક્રાંતા છંદની ઉદાહરણ છે. એના અક્ષર થશે 17 અને સૂત્ર છે મભન તત ગા ગા, મભન તત ગા ગા. અને યતિ એટલે કે અટક સ્થળ, અટક સ્થળ છે ચોથે અને 10મી અક્ષરે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું મારા દ્વારા અપાયેલી આ સમજૂતી તમને ગમી હશે. હવે આપણે પ્રશ્ન નંબર 5નું સોલ્યુશન નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. All the best for exam. Bye.